ઊભો ઊભો સીટી વગાડતો હતો. તારી બેનની બીજી કુકરની સીટી ચોદે.
પેલા હાત જ જણા આવ્યા છે આપણે, ચાર આપણે ને ત્રણ બીજા, ચાર આપણે ને ત્રણ બીજા.
આયા આયા આયા. એ જ લોકો હોય છે, એ જ લોકો હોય છે, કા નીચે ગયા છે બધા.
ના, એ લોકો નીચે જ જાય, જે મોટા મોટા હોય ને, જે હરખું રમતા હોય ને એ બધા નીચે જ જાય, અહીંયા ઉપર આવે શાંતિથી.
એ અહીંયા આમાં જ છે.
અંદર છે. હું અહીંથી ધ્યાન રાખું,
એ ગયો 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 ગયો, જમણી બાજુ ગયો, જમણી બાજુ ગયો, તમે ડાબી બાજુ ફેંકોમાં જમણી બાજુ.
એક ઉપર હે, ઉપર હે, ઉપર હે, ઉપર હે.
હું અહીંથી ધ્યાન રાખું.
હું અહીંથી કરવાનું ટ્રાય કરું.
ત્યાં હતો, હું ધ્યાન રાખતો હતો.
એબિલિટી કરી એને.
અલગ અલગ રહ્યોમાં, અલગ અલગ રહ્યોમાં.
OP OP OP.
હાલો, બીજો અહીંયા છે, બીજો અહીંયા છે.
અરે
હારીનો
હાલો પૂરું.
રિકોલ કરજો, નીચે ઉતરી જાઉં હું.
એબિલિટી યુઝ કરી એને.
કાંઈ વાંધો નહીં, હું નીચે ઉતરી જાઉં, મને રિકોલ કરી
હજી કોને કોને હું
ઉપર જાઓ.
દેજો.
ત્યાં હું અહીંયા બેઠો હું. મારા ચોદામણી ટીમ ના આવે ને તો સારું.
હા, આવ્યો આવ્યો.
લાગતું તો નથી કોઈ એવું હોય એવું. મારી પાસે 37 ટોકન હે.
વાહ ભાઈ વાહ. હા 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 હા.
હા હા,
હેવન નું જ દેખાય, હેવન ના પૂતળા લાગે.
હાલો તો મારે જોવું હાલો. અહીંથી બારે કેમ જવાનું?
આપણા પુત્ર એ હમણાં નીકળી ફેંકી દે સાહેબ.
હવે હવે ઉભા રહો, 9 સેકન્ડ હમણાં ઘા કરશે.
મારી પાસે ત્રણ બંદા.
હાલો આવ્યા
હાઈકા જો, હાઈકા જોયું, તળીને હાઈકા એક આઈ.
આવ્યા આવ્યા. જલ્દી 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 વિમાન જલ્દી.
એક તો પ્લેન કોને બનાવ્યું? હાવ ધીમીનું હોય હવે.
થોડી વાર યુનિકોર્ન ભાઈ કેમ કરી જાવ, જે કરો એ કરો.
લૂંટે લૂંટે હે. હું કેમ કરો?
હા, પછી કોણ
અહીંથી આ દેખાતું નથી વ્યૂ.
તમે ઘડીક 2 મિનિટ
લૂંટે?
હું તો અહીંયા શાંતિથી ગાયનમાં આંગળી ભરાવીને હું તો ગલગલિયા ગલગલિયા થાય તો દાંત નથી કાઢતો.
બંદા લૂંટે છે અહીંયા. હા હા, તો અમે આવ્યા જો, જમ્પ મારીએ છીએ. ત્રણેય એક હારે જ આવશું, બરોબર?
હમ.
અરે યાર, નોખા નોખા ઉતર્યા બધા.
ક્યાં હે? માર કર ક્યાં એલા?
આમાં હે.
માર કરો માર કરો.
હા, શોપિંગ હે.
મારે આ કોપરમાં હે દેખાઈ ગયું.
હા, એક ફૂટો, બે હોય જાય.
બે ફૂટ્યા, વાહ ભાઈ. ઓપી રંડિયો લઈ લ્યો.
OP OP OP.
હાલો હવે
હાલો
એક આમાં હે.
Watch out!
તો એવું છે.
હાલો વિપુલભાઈ,
હું આમાં આમી જાઉં.
અંદર ગયો, અંદર ગયો, અંદર.
હાલ એક નોક.
હાલ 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 હાલ, અંદર ગયો. આની અંદર.
ઓલી રિલોડમાં
Awesome.
એક જ સેકન્ડ રિલોડ કરું.
હજી એક મારો કિલ ત્યાં બારે રિવાય થાય.
આમાં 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 અંદર
મારો
ત્યાં મારો આર્યો આર્યો.
છે, થઈ ગયો, ઈ થઈ ગયો, અંદર છે.
હાલો ઓલરેડી
પૂરું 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 પૂરું. બગી આવી, બગી આવી, બગી
નથી ગયા આપડા.
બગી આવી, બગી આવી.
આવી, બગી આવી, બગી આવી, બોલો માં બગી આવી.
Help!
અરે મારો કવર તો આપો યાર.
વાહ સરસ.
Marked a location.
અરે યાર ડેમેજ એ
હા, એક ફૂટો.
ઓપી
Awesome. Awesome.
રીવાઈ દેવા જાય, રીવાઈ દેવા ગયો.
હા, રીવાઈ ગયો.
ન્યા જ રંડિયો મારો. ટાટા.
વિશ્વા જલ્દી બગી લઈને ભાગ જાને.
જા, એને રિકોલ કરતા હોય જાઓ.
બગી ફોડ નાખી લ્યો.
આ બા વાહ પીકીનો બદલો લેવા આવ્યો તો હું એની બેનને બદલા ચોદે, બદલાપુર ચોદે.
બગી ફોડ નાખી તમે.
ચાકુ મારો જાદુ જ ગયો હું ગયો.
બધા જોન લઈએ, બીજું કાંઈ નથી.
Marked a location.
તો એક રાત પકડશે મને તો એવું લાગે. આવી આવી આવી
આવી આવી આવી આવી ઓલી બગી ને ઓલી આવી.
દેને
ઓપી ઓપી
બરોબર ભાઈ કોઈ દો. હા, જેડી એમ ના કરે મારો ભાઈ, ચોદલ ના કરી જાય બરબારા.
મને પાછળથી માર્યો.
અરે એમ ના કરે મારો ભાઈ,
Awesome.
એમ ગાયનમાં ના કરી જવાય પરબારું. ડોળા આવે, રસ ના મારી દેવાય.
Awesome.
હું અહીંયા રંધિયા કોતરી લઈને બેઠો હોય
ડાયરેક્ટ જ
Awesome.
તો ઝોન બાર, એ ઝોન બાર, ઝોન બાર.
ઉપરવાળા દેખાવા તો દઈ ને ક્યાં છે, મને તો દેખાતો જ નથી.
આપણે ઝોન, આપણે ગાડી નહીં ગઈ, આપણે ઝોનમાં જવાનું.
ફોન બહાર છે.
માં જોઈ દી.
ગાડી કાઢું,
હાલો, આ ઝોન પકડી. હાલો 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 હાલો, ગાડીમાં હાલો.
ગાડી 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 ગાડી.
હાલો, ગાડીમાં આવો, ગાડીમાં આવો.
હું બેઠો, હું બેઠો.
હાલો હાલો જલ્દી જલ્દી જલ્દી, હાલો હાલો ભગાવો.
અરે કચરો, અરે કચરો, અરે માં
હવે બંધો મારે માં ચોદામણો. હવે મારવા જ જો.
હવે મારવા જોઈએ. એ આવ્યો. ઓપી ઓપી જેડીભાઈ નહીં રાખો.
ઓપી રેડી ભાઈ.
ભાગમાં જોદામણા.
Awesome.
હાલો હાલો ગાડીમાં બેસી જાજો, નીકળી જાવ હવે.
નીકળો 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 નીકળો.
જગ્યા પકડી છે.
ગઈ પડી ગઈ. અરે પડી ગઈ એ અહીંયા છે, જો જોજા.
ભલે હારી ગઈ, ભલે હારી ગઈ. હા અહીંયા બંધ આવે માં ચોદામણા.
અલગ અલગ હે, અલગ અલગ હે સ્કોડ.
ભલે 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 ભલે.
અહીંયા રાખો, અહીંયા રાખો, આની અંદર, આની અંદર, આની અંદર.
બસ
અરે ઓપી કવર, ઓ ઓપી કવર.
હવે માર, હવે માર જેમ બધા.
હવે અહીંથી એની માને ચોદનારાને મારી.
નીચે ઓ, ઉપર નો જોતો.
હા એ રહ્યો, એ રહ્યો, હાલી ગયો.
Mark the vehicle.
હાલો હાલો કાઢો ગાડી, કાઢો ગાડી, કાઢો ગાડી, કાઢ ગાડી કાઢ.
કોપી
એક જ જણો હે.
હમ.
ઓટો રિવાઈવ છે, ઓટો રિવાઈવ જલ્દી જલ્દી.
હા હા ઓટો રીવાય. હાલો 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 હાલો.
તો રિકોલ થયો.
ના બીજો હે, બીજો હે, રેવા દે રેવા દે રેવા દે.
હાલો હાલો હાલો.
વાંહે બંદા રેવા દો રેવા દો રેવા દો રેવા
હજી હજી બીજી ફેરે નોક કરી પછી. ગીલી ગીલી પીકીનો અહીંયા ક્યાંક હોઈ ગયો. એ બીજો આવે અંદરથી. હાલે ગોળી એડી ને
આ ઘરવાળા ક્યાં?
રંઢિયો મારશે.
ઘરવાળા કોઈ દેખાતા જ નથી. બે ઓલા હતા.
જો અહીંયા પાણા પાય, અહીંયા પાણા પાય.
Watch out!
Smoke કર્યો એને પાણા વાળા આવે. આ એક જણો આ પાણો પકડી ગયો.
Watch out!
પણ પાણો જોનની બારે.
દો. નહીં જવાય.
અરે જેડીડા નહીં.
અરે જડીભાઈ
અરે યાર
હમ હમ.
ઝોન આવ્યું, ઝોન આવ્યું, ઝોન આવ્યું.
જોનમાં જવું જોઈએ. આ એક કરે કે હું માં ચોદામણો.
તે સાઈડમાંથી ઓલા ઓલા આ ઘરમાં મારે,
અરે યાર જોને માં ચોઈ જોને માં ચોઈ એની બેન ને ચોદે જોન. બધા જોન પકડી લીધું, આપણું જોન ના આવ્યું. રોજ છેલ્લે.
બધી બે બાજુથી મારે જો.
આ બાજુ, આ બાજુ.
મોટા પાવતા.
ન્યાદ આવ્યો, ન્યાદ આવ્યો, ન્યાદ આવ્યો. આપણી જગ્યા જેવી છે, ખૂણો.
હા અરે હું ક્યાં ગયો? ફરિયામાં કરી ગયો કોકના માસીના.
એક આવ્યો, એક આવ્યો. તમારી વાંહે ગન લેતા હો તો ગન લાવો તો એક આવ્યો. ગન લાવો.
વયો ગયો.
વયો ગયો. હાલો.
એક અંદર જવું વિપલા.
મોટા ગન લઈને વે આવ્યો સાનો માનો, કોને ખબર ન પડે ને.
એ રહ્યો. અરે આ બસ એની પાછળ
એક ઉપર આવ્યો અહીંયા
આવ્યો. એક જ સેકન્ડ, ગન લઈ લો.
પોતે મારી.
મોડી કરી દીધું.
બસ. આ બીજી કોની મોલી એવી એવડી બધી?
હમ હમ
હા મારા કોકામાં ઠેકા મારી મારી ગયો હોય.
આખી સ્કોડ હે, આખી સ્કોડ હે.
ઠેકડો મારી ડીપીએસ મારી ગયો એની બેન ને તો ગાયનમાં કોકે આંગળી ઘાલી દીધી લાગે એની માની કે છોકરામાં અસર થાય છે. માં ચોદામણાને દો લફઝો મેં લિખ દી મેને ભોસડી વાલી કહાની.
હમ હમ.
પછી
પછી આગળ નથી આવતું.
બિગ
મોટા ગોલિયા.
ભાગ ભોસડીના
બિગ પેલિયા ભાઈ.
ભાઈ, બીગ ગોલિયા ઘણા જોયો ભોસડીનો એંગો.
મોટા ગોલિયા.
એ ભાગો આવ્યો પાછો.
બગી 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 બગી.
બગી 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 બગી
માર માર માર, મોરે મોરો ભાઈ, મોરે મોર.
આયા ઉભા
હા માર ભાઈ, એક જ જણો વિપલા આગલું લીધો માં જોઈ દીધો તો 1v3 મારી ગયો બેન ચોદામણો. હું કરો એલા પીકી ના ભાઈ, ગેમ તો સુધારો.
Please recall me.
અરે ભોસડીના recall કર 4 number જલ્દી.
Your teammates can still recall you. Got it.
તને તારા પેઢિયાના હમ ભાઈ ઇધર ही કર દો, કોઈ બાત નહીં. રિકોલ તો કરે, બીજું પીકામાં ગયું એને પહોંચાય.
ગાડી ગોતવી પડશે
I'm
recall કરે એને પહોંચાય.
આપણે, નહીં ભવે ભેગું થાય.
recalling a teammate.
5 Banded જ.
આલિયા 6x મૂકો પાછળ તમારી.
આ ઘરમાં બે જણા છે,
આગળ જોખમ છે.
એક ઉડકણીયો છે.
એક સેકન્ડ, હું અહીંથી જોઉં, એક સેકન્ડ.
એક બારોબાર આ તમારે અને એક પડી પાછળથી.
અરે વાહેથી વાહેથી
વિપુલભાઈ નહીં, આવો આવો આવો, આ બાજુ આવો.
તો વાહેથી મારે તો કોઈ
અહીંયા રહ્યો.
સેન્ડવિચ છે. રસ આવશે કદાચ. અરે અહીંથી મરાય નહીં સારું.
ના હવે એક જ જણો, એક જ જણો આવે ક્યાંક.
જોખમ છે.
અમે હીલ પડી લઈ લેજો.
મારા પાસે સામાન છે.
અહીંયા હીલ પડી જોવો,
છે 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 છે.
અહીંયા
પીકી નાનું લોકેશન ભૂલી ગયો હું.
નજીક પડી છે.
લઈ લઉં લઈ લઉં લઈ લઉં લઈ લઉં લઈ લઉં. ઓલી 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 કુક આવે આપણી ઉપર રસ કરવા. આવી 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 આવી.
કઈ ઓલી ભેંસ
ક્યાં હે
4 નંબર ઉપર ગઈ. હા 4 નંબર ઉપર ગઈ. 4 નંબર ઉપર, 4 નંબર ઉપર આ ઘરમાં
મમરા એના
આગળ જોખમ છે.
માર્યો એને.
મમરા 4 નંબરના મમરા જ ભરાઈ ગયા.
બાર સોલિડ.
એકવાર પીક દે તો મજા આવે.
જીપી વાળો પાછળ આવો જોઈજો.
એ આવ્યો ટેરેસમાં.
અહીંયા અહીંયા ક્યાં છે?
Watch out.
અરે
ક્યાંથી?
અરે યાર હા પકડ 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 પકડ.
નીચેથી માર્યો, નીચેથી માર્યો, નીચેથી માર્યો.
ઘડી હલતો નહીં હલતો નહીં હલતો નહીં.
ન્યા ઈ જ ઘરમાં છે.
રસ આવશે. એ આવ્યો રસ આવ્યો. દે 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 દે.
હા,
OP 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 OP. અરે નહીં ઓલા નંબર
આમ આ ચોદામણો ડીપી 10 આવી ગયો. આ લોપી ગયો.
રેડી. હાલો
ઈ રંઢીયો મારશે. એક જ જણો હે, રંઢીયો આવશે.
અરે પાછો ઉભા રહ્યો,
આને સાંભળ, આને સાંભળ.
તમે ખાલી કવર માર્યો,
બોલો માં, બોલો માં.
તમે ખાલી કવર માર્યો જાઓ.
ગાડીઓ આવી.
અરે હેલો, એક ફૂટો, એક ફૂટો. અહીંયા કોથરી માર દે એવું લાગે તો.
અરે ઓપી, અરે કોની
હું હળી ગયો, હું હળી
અરે ગયો ગયો ગયો, બીજો ગયો, બીજો ગયો, કિલ મરી ગયો.
કોથરી એવી આ?
હજી બે જણા નીચે. વિપલા આવ્યો, ઘરમાં આવે,
ના ના, કોથરી પી ગયો હું કોકની,
ઘરમાં આવે વિપલા.
2 મિનિટ. હું હિલ નથી, હિલ નથી, હિલ નથી, હિલ નથી.
કોકની કોથરી પી. Excellent work.
बढ़िया काम किया।
સીડીએ કોથરી માર દ્યો, કોથરી માર કરતા.
હાલ એક ગયો, એક ગયો.
અરે Alone તારી,
Awesome.
હાલ એક ગયો, એક ગયો.
ગયો હાલો. અરે રહી ગયો.
અરે કોથરી માર દેવાની જરૂર હતી વિપુલભાઈ.
કોથળી નથી, કોથળી નથી, કોથળી નથી.
મારામાં હે, મારામાં હે, લઈ લ્યો. દંડિયા કોથરી બધી મળશે જે જોતું હોય.
નથી.
બોલમાં હાલ એક ગયો, એક ગયો. અલોન ની માં ચોદાઈ ગઈ.
ઓપી ઓપી ઓપી
હવે યુનિકોર્ન નો રંડો તારી બેન ને ચોદે ચિકન બોલતે માં ચોદા હમણાં.
ચિકન
તારી બેન ને અલોન વોકર ચોદે ઈ
Awesome.
ચિકન હતું હે.
એની બેન ને ચોદે. હા, ઈ એની બેન ને ચોદે ઓલા હું કે પ્રોગ્રામ માં લઈને chicken હો ભાઈ, chicken રંઢીયા થી ચિકન ઓપી ચિકન નીકળ્યું ભાઈ.
Victory belongs to us. We're the best. I need a weapon. Victory belongs to us.
રંડીયાથી ચિકન હો.
ક્યાં સો સો ક્યાં?
ખોટા ફૂટ છે.
ફૂટા ફૂટ કઈ આવે એની બેન ને.